બરડા પંથકના મોઢવાડા ગામે પણ બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની જન્મ જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી જેમાં પુષ્પાંજલિ તેમજ રેલી સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું પોરબંદરના બરડા પંથકમાં મોઢવાડા ગામના અનુસૂચિત સમાજના યુવા ગ્રુપ દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી જેમાં ભગવદર હર્ષદ રોડ પર આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને આગેવાનોએ પુષ્પાંજલિની ઉજવણી કરવામાં આવી હતી તો આસપાસના ગામના અનુસૂચિત જાતિના લોકોએ એકત્રિત થઈ મોઢવાડા ગામે ડીજીના તાલ સાથે એક ભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તો રાત્રિ દરમિયાન સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું

ભીમ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે તથા બાબા સાહેબ આંબેડકરના હાર પહેરાવી અને તેમના જે બલિદાનો છે એને યાદ કરવામાં આવ્યા છે તથા સમગ્ર ગામમાં મહાન રેલી અને સાંજે ભીમભરનું પણ આયોજન છે તો બધા લોકોને મારા વતી જય ભીમ નમ